ગુજરાતના ચોટીલા રાજકોટ હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં ચાર સગા દેરાણી જેઠાણીના મૃત્યુ થયા તેમજ 18 લોકો ઇજાગ્રસ્ત થયા છે. શિયાળામાં લસણના વધતા જતા ભાવે મધ્યમ વર્ગનું બજેટ ખોરવી દીધું છે. 2 વર્ષ અગાઉ 70 રૂપિયે કિલો વેચાતા લસણ માટે હાલ રૂપિયા 500 સુધી ખર્ચવા પડી રહ્યા છે. ભારત સામે એક મોટો પડકાર છે. દેશના 46% લોકો ખેતી સાથે સંકળાયેલા છે, પરંતુ દેશના જીડીપીમાં તેનું યોગદાન માત્ર 18% છે. ચંડીગઢની એક નાઇટ ક્લબમાં મંગળવારે સવારે વિસ્ફોટ થયો હતો. આ ક્લબ રેપર બાદશાહની હોવાનું કહેવાય છે. આ બ્લાસ્ટ દેશી બોમ્બથી કરવામાં આવ્યો હતો. rbi ગવર્નર શક્તિકાંત દાસની નાની સમસ્યાને કારણે ચેન્નાઈની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તે અપોલો હોસ્પિટલમાં દાખલ છે. શક્તિકાંત દાસે એસિડિટીની ફરિયાદ કરી હતી. ઘણા દિવસોની રાહ જોયા બાદ આઈપીએલ 2025 સિઝનની મેગા ઓક્શન આવી ગઈ હતી. 2 દિવસની જબરદસ્ત ઉત્તેજના પછી સાઉદી અરેબિયાએ જેદાહમાં 24 નવેમ્બરે શરૂ થયેલી આ હરાજી 25 નવેમ્બરે પૂર્ણ થઈ હતી. bhulbhulaiya3 ભારતીય બોક્સ ઓફિસ પર 23 કરોડનું કલેક્શન કર્યું છે. છેલ્લા સોમવાર સુધી તેની કુલ કમાણી રૂપિયા 250 કરોડની નજીક હતી. bhulbhulaiya3નું કુલ બજેટ 150 કરોડનું હતું. આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ આવકવેરા વિભાગના પાન 2.0 પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. કેન્દ્ર સરકારના મુખ્ય કાર્યક્રમ ડિજિટલ ઇન્ડિયાને અનુરૂપ નાગરિકોને ટૂંક સમયમાં ક્યુઆર કોડ સુવિધા સાથે નવું પાન કાર્ડ મળશે. વર્ષ 2025માં રમનારી ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલની સિઝન પહેલા સાઉદી અરેબિયાના જેદાહમાં 24 અને 25 નવેમ્બરે એક મેગા ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ફ્રેન્ચાઇઝી પોતપોતાની રણનીતિ સાથે પહોંચી હતી. પર્થ ટેસ્ટ જીત્યા બાદ ઓસ્ટ્રેલિયાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર ભારતીય કોચ gautamgambhir સાથે જોડાયેલા છે, જેઓ ભારત પરત ફરી રહ્યા છે.